આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે, ત્યારે હું આપના અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપના આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે, હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર, શહેર વિસ્તાર ખૂબ સુખી રહે, શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો એ સદા બના રહે. લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જો એ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપના લોકો જો ઉજવે, જો નાના બાળકો અને બીજા લોકો, આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે, તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપના જો અમારી પ્રકૃતિ પ્રતિ લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જો એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ફરીથી જો હું આ મને પણ લાગણી થઈ, મને બોલાય એના માટે સહજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.